નાયના બા અને પિતા નિરૂદ્ધસિંહ જાડેજા દ્વારા મતદાન ગુજરાતમાં આજે લોકશાહીના પર્વની લોકસભાની પચીસ સીટ માટે ત્રીજો તબક્કાનું મતદાન થઈ રહ્યું છે દિગ્ગજ નેતાઓ ધારાસભ્ય લોકો આ પર્વને મનાવતા મતદાન કરવા પહોંચી રહ્યા ગુજરાતમાં આજે લોકશાહીના પર્વ લોકસભાની પચીસ સીટ માટે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે ત્યારે દિગ્ગજ નેતાઓ ધારાસભ્યો છે ત્યારે ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજા અને બહેન નયનાબા જાડેજા પંડિત દીનદયાળ વિદ્યાભવન જામનગર ખાતે મતદાન કરવા માટે પહોંચ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા તેમણે મતદાન કર્યું હતું બસ આજે અમે મતદાન કર્યું છે કારણ કે મત આપવો એ મારો અધિકાર છે અને લોકશાહી પર્વમાં આ ખૂબ મહત્ત્વનું અને તમારો પવિત્ર મત યોગ્ય જગ્યાએ ભણવો ખૂબ જરૂરી છે આપના માધ્યમથી હું પણ કહેવા માંગીશ કે સતત ત્રીસ ચાલીસ દિવસથી અમે લડાઈ લડી રહ્યા છીએ નારી અસ્મિતા માટે નારી સન્માન માટે અહીં લડાઈ લડી રહ્યા છીએ તો હું જામનગરની જનતાને એ જ અપીલ કરીશ કે આપ બસ મત દેવા જાવ ત્યારે ખાસ યાદ રાખજો કે તમે તમારું ભવિષ્ય કઈ દિશામાં નક્કી કરી રહ્યા છો ચાલીસ દિવસથી એક સમાજ ખૂબ મોટો સમાજ કે જે પોતાની લડાઈ લડી રહ્યો છે અને જે સરકાર એને સાંભળી નથી રહી તો તમારે એ વિચાર કરવાનો છે કે ભવિષ્યમાં તમારી સાથે જો કોઈ આવો પ્રશ્ન થશે તો શું આ સરકાર તમને સાંભળશે શું આ સત્તા પક્ષ તમને સાંભળશે તો તમારે એ જ વિચારીને મતદાન મતદાનમાં તમારો મત નાખવાનો છે કે તમારે ભણેલો ભણેલો કોઈ વ્યક્તિ જોઈએ છીએ કે જે લોકો માટે લોકોની વચ્ચે રહેતો હોય અને સતત ખેડૂતો માટે અને એના માટે અવાજ ઉઠાવતો હોય તો તમારે આવા લોક નેતાની જરૂર છે કે સત્તામાં બેસીને ફક્ત એસી રૂમમાં આરામ કરતા નેતાની જરૂર છે મતદાન કરવા બેસી લોકોને અપીલ કરું છું કે દરેક વ્યક્તિ આપણું મતદાન કરે આપણી ફરજમાં છે જય માતાજી બાપુ આજે રવિન્દ્રભાઈ મતદાન આજે એની કારણ કે સીધી ચાલે છે કોઈ આવી શકે એવી નહીં નથી એના અનુસંધાન આવી શકે નહીં રાજપૂત સમાજ આ મતદાનમાં વધારે એક્ટિવ દેખાય છે કારણ કે અસ્મિતાની લડાઈ હતી અમારી આજે અસ્મિતાની સવાલ હતો છતાં આજે અમારે મજબૂર થઈને આ વસ્તુ કરવી પડે છે શું રાજપૂત સમાજ શું મેસેજ આપશો રાજપૂત સમાજ મારી અપીલ છે કે આપણે અસ્મિતાની લડાઈ સુધી લઈ જશે આ લોકોએ આપણે વિરુદ્ધમાં આવી છે આ સુધી આપણે કોઈ જવાબ નથી દીધો આપણે કોઈ ગણના નથી લીધી રાજપૂત સમાજની માટે રાજપૂત સમાજ અપીલ છે કે આપ સમજીને વિચાર મત કરવાનો છે મતદાન સંજીવ રાજપૂતનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ જામનગર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે